ઘણા બધાને 2વે લોખંડ બાંધતા નહીં આવડતું. આ વાવડું આ જુઓ, બે બાજુ બેન્ટ.
11:30 કેટલા થોડો.
આ ટોપ વાળો સીધો જ રહેવો પડે, સીધો ઓલા બીમમાં જ જવો પડે. હા, જોઈ લો.
આ છે ધાર એવું છે.
આ જો આ ખૂણામાં આ ટોપ આવ્યો ને એની નીચે એક હરિયો જોવે, ડબલ હરિયા.
નાસ્તા કહેવાય.
હા, બેન્ટઅપ છે. આ ચોકડી પડી છે, ખૂણો પડ્યો છે.
હજી ખેંચી ગયો છે.